નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, dhoran eight ના વિદ્યાર્થીઓ માટે ખાસ દરરોજના વિદ્યાર્થી મિત્રો ગણિત વિષયના વીડિયો આવશે અને ગણિત વિષયમાં જે તમામ સ્વાધ્યાય જે છે એ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણે લાઈવ સોલ્યુશન પણ કરીશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો હજી પણ આપણી ચેનલ સાથે જોડાયા નથી એ તમામ વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ સાથે જોડાઈ જાઓ, વિડીયોની લિંક પણ શેર કરી દો. અને બે હજાર પચીસ અને છવ્વીસ જે તમારું વર્ષ જે તમે ભણો છો છે dhoran eight માટે, dhoran eight તો dhoran eight માટે જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા જે છે જેમાં તમને સ્કોલરશીપ પણ આપવામાં આવે છે. સરકારી શાળામાં જશો તો તમને વિદ્યાર્થી મિત્રો છવ્વીસ હજાર જેટલી સ્કોલરશીપ, પ્રાઇવેટ શાળામાં જશો તો ચોરાણું હજાર જેટલી સ્કોલરશીપ આપવામાં આવશે. અને NMMSમાં વિદ્યાર્થી મિત્રો તમને ટોટલ જે અડતાલીસ હજારની સ્કોલરશીપ આપવામાં આવશે. તો આ જે બે પરીક્ષા જે છે એ ફક્ત અને ફક્ત dhoran eight જ જે આપવામાં પણ આવે છે. અને NMMS માટે તમે ધોરણ સાતમાં પચાસ ગુણ પચાસ ટકાથી વધારે ટકા તમારે મેળવવાના હોય છે. જ્યારે જ્ઞાન સાધનામાં કોઈ પણ dhoran eight ભણતું ભણતું જે બાળક જે છે એ બાળક પરીક્ષા આપે છે. તો આ તમામ જે વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધના NMMSની તૈયારી અને તમારી આવનારી જે પરીક્ષાઓ છે, વાર્ષિક પરીક્ષાઓ, પ્રથમ પરીક્ષા, એમની પણ સંપૂર્ણ તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. તો ખાસ dhoran eight તમામ જે ભણતા વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. આપણે dhoran eight માટે જે બીજું પ્રકરણ જે છે એકચલ સુરેખ સમીકરણ, એ ચેપ્ટર જે છે એમના સ્વાધ્યાયના તમામ દાખલાઓ જોઈશું. અને ધોરણ દસમાં જે પણ વિદ્યાર્થી મિત્રો તમારા ભાઈ ભાઈ બહેન ભાઈ કે બહેન ભણે છે, તમારા મિત્રો ભણે છે, તો એમને પણ વિડીયોની લિંકને શેર કરી દો. આજથી જ આપણે જે ધોરણ દસના પણ જે વીડિયો જે છે એ ગણિત વિષયના સંપૂર્ણ વીડિયો સ્વાધ્યાયના છે એ આવશે જ. અને બોર્ડની પરીક્ષા માટે પણ જે મોસ્ટ આઈએમપી દાખલાઓ છે એ પણ આપવામાં આવશે જ. તો ખાસ ચેનલ સાથે એમને પણ વિદ્યાર્થી મિત્રો જોડી દો. જોઈએ આગળ હવે ફર્સ્ટ તો આ વિદ્યાર્થી મિત્રો ખાસ dhoran આઠમાં તમે છો, અત્યારથી જ ગણિત વિષયમાં તમે વિદ્યાર્થી મિત્રો દાખલાઓ જાતે ગણશો તો ઘણી બધી રીતે તમને હેલ્પફુલ થશે. જ્ઞાન સાધના પરીક્ષામાં પણ ગણિત વિષયમાંથી ઘણું બધું પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ આપણે ફર્સ્ટ આપણું બીજું જે ચેપ્ટર છે એકચલ સુરેખ સમીકરણ સ્વાધ્યાય જે છે બે પોઈન્ટ એક. સૂચના છે નીચેના સમીકરણનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. તો અહીં સૌપ્રથમ જે dhoran આઠ માટે અને ખાસ તમામ બાળકોને જણાવો કે જે પણ વીડિયો આપણા હશે વિદ્યાર્થી મિત્રો એ ફ્રીમાં તમને ભણાવવામાં આવશે અને તમને કોઈ પણ ક્વેશ્ચનો હશે તો તમે વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચનો પણ લાઈવ પૂછી શકો છો. તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો જોઈએ આપણે ફર્સ્ટ જે દાખલો જે છે કે નીચેના સમીકરણનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. તો ફર્સ્ટ તો અહીં સૂચના આપવામાં છે કે નીચેના સમીકરણનો ઉકેલ મેળવો. તો અહીં તમે જોઈ શકો છો આ જે સમીકરણ જે છે એ સુરેખ સમીકરણ છે. ફક્ત અને ફક્ત એક ઘાત આપવામાં આવે છે. અહીં ત્રણ એક્સ છે, બે એક્સ છે, પ્લસ અઢાર છે અને ચલ પણ એક જ આપવામાં આવે છે. અહીં એક્સ ચલ છે. તો અહીં એકચલ સુરેખ સમીકરણ પ્રકરણનું નામ પણ છે એકચલ સુરેખ સમીકરણ. તો જોઈએ હવે આપણે સૌપ્રથમ તો અહીં વિદ્યાર્થી મિત્રો તમને ખાસ બેઝિક માહિતીમાં ખાસ જાણી રાખવું, બરાબરની જે અહીં બરાબરની જમણી બાજુ બે એક્સ વત્તા અઢાર એ બરાબરની જમણી બાજુ છે, ત્રણ એક્સ જે છે બરાબરની ડાબી બાજુ છે. તો સૌપ્રથમ આપણે ઉકેલ મેળવીશું. તો જોઈએ અહીં ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર. તો ત્રણ એક્સ જે છે એમને સૌપ્રથમ ત્રણ એક્સને ત્રણ એક્સ લખીશું. બે એક્સ બરાબરની જમણી બાજુ છે, ડાબી બાજુ આવતા માઇનસ બે એક્સ થશે બરાબર અઢારના અઢાર. હવે ત્રણ એક્સ માઇનસ બે એક્સ એટલે શું થશે? એક્સ થશે. ત્રણ એક્સમાંથી બે એક્સ બાદ થશે તો શું મળશે આપણને? એક એક્સ એટલે કે એક્સ મળશે અને અઢારના અઢાર. આમ એક્સની કિંમત જે છે આપણને શું મળી છે? અઢાર મળી છે. તો અહીં જે દાખલો જે પૂછવામાં આવશે વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં ખાસ તમને ફક્ત પરીક્ષામાં એમ પૂછે કે નીચેના સમીકરણનો ઉકેલ મેળવો, તો આ પ્રમાણે ઉકેલ મેળવાશે. અને હવે જવાબ ચકાસો. તો જવાબ ચકાસોમાં આપણે જે ડાબી બાજુ બરાબર જમણી બાજુ સાબિત કરવાનું રહેશે. તો જોઈએ હવે તો ડાબી બાજુ અને જમણી બાજુ જે આપણે ચકાસીશું. અહીં જે એક્સની કિંમત આપણે શું મૂકીશું? અઢાર મૂકીશું. તો ફર્સ્ટ જે છે અહીં આપણે ચકાસીશું. તો શું? તો અહીં લખીશું આપણે એક્સ ત્રણ એક્સ જે છે એ શું છે? ત્રણ એક્સ એ ડાબી બાજુ બરાબર શું છે? ત્રણ એક્સ છે. હવે જ્યાં એક્સ જોવા મળશે ત્યાં શું મૂકીશું આપણે? અઢાર મૂકીશું. તો આ પ્રમાણે અઢાર ગુણ્યા ત્રણ, અઢાર તરી શું થશે? ચોપન થશે. આમ ડાબી બાજુ જે છે આપણને શું મળી છે? ડાબી બાજુ ચોપન મળ્યા છે. હવે જમણી બાજુ, જમણી બાજુ. તો જમણી બાજુ શું છે? બે એક્સ વત્તા અઢાર. અહીં બેના બે એક્સ જે છે ત્યાં આપણે અઢાર મૂકીશું, અઢારના અઢાર. હવે અઢાર દુ શું થશે? છત્રીસ થશે વત્તા અઢાર. હવે છત્રીસ વત્તા અઢાર એટલે આપણને જવાબ શું મળશે? ચોપન. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ડાબા બરાબર શું થશે? અહીં જમણી બાજુ પણ આપણને શું મળ્યું છે? ફિફ્ટી ફોર મળ્યા છે. તો આ પ્રમાણે જે ડાબા બરાબર જબા છે, તો આ આપણો જવાબ રહેશે. તો આપણો જવાબ પણ સાચો છે. અહીં જે ડાબા બરાબર જબા આવ્યા છે, તો આ પ્રમાણે તમારે દાખલો ગણવાનો રહેશે. ખાસ વિદ્યાર્થી મિત્રો, જે દરરોજ ધોરણ આઠના અને ધોરણ દસના વીડિયો આપણે લાઈવ આવીશું. ધોરણ જે દસનો સમય જે છે એ ધોરણ સાંજે સાત વાગ્યે આવીશું અને ધોરણ આઠ માટે જે સમય છે આપણે વિદ્યાર્થી મિત્રો આઠથી સાડા આઠ વાગ્યામાં જ દરરોજ લાઈવ આવીશું. તમે ક્વેશ્ચનો પણ પૂછી શકો. અને ખાસ તો વિદ્યાર્થી મિત્રો, જે તમારી જ્ઞાન સાધના અને એન ડબલ એસની પરીક્ષા છે એમની સંપૂર્ણ તૈયારી પણ આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. જોઈએ હવે નેક્સ્ટ દાખલો. પાંચ ટી માઇનસ ત્રણ બરાબર ત્રણ ટી માઇનસ ફાઇવ. તો અહીં ડાબીને જમણી બાજુ છે તો તમે જોઈ શકો છો અહીં બે બે સંખ્યાઓ પણ આપવામાં આવી છે. ફાઇવ ટી માઇનસ થ્રી બરાબર ત્રણ ટી માઇનસ ફાઇવ. તો હવે ફાઇવ ટી માઇનસ ત્રણ ટી, ફાઇવ ટી માઇનસ ત્રણ બરાબર ત્રણ ટી માઇનસ ફાઇવ. તો અહીં શું લખીશું? અહીં ડાબી બાજુ છે, આ તમે લખી શકો, આ ડાબી બાજુ છે અને આ જમણી બાજુ છે. તો અહીં ફાઇવ ટીના ફાઇવ ટી, ત્રણ ટી બરાબરની જમણી બાજુ છે, ડાબી બાજુ આવતા માઇનસ ત્રણ ટી થશે. માઇનસ ફાઇવ માઇનસ ત્રણ છે અહીં, તો જમણી બાજુ જતા શું થશે? પ્લસ ત્રણ થશે. હવે ફાઇવ ટી માઇનસ ત્રણ ટી, તો જવાબ જે બાદ થતા મળશે આપણને અહીં પ્લસ ત્રણ ટી થશે. મોટી સંખ્યાની નિશાની, માઇનસ ફાઇવ પ્લસ ત્રણ, તો અહીં માઇનસ બે મળશે. હવે ટીના ટી માઇનસ બે, અહીં જે પ્લસ બે જે છે એ બરાબરની ડાબી બાજુ છે, બરાબરની જમણી બાજુ જતા શું થશે? છેદમાં લખાશે. તો છેદમાં શું થશે? બે. આમ ટી બરાબર છે માટે આપણને ટી બરાબર શું મળશે? અહીં અંશ અને છેદ ડિલીટ થશે. ટી બરાબર આપણને માઇનસ એક જવાબ મળશે. તમે જોઈ શકો છો આપણને ટીની કિંમત મળી છે અહીં. હવે સૌપ્રથમ તો આપણી જે ડાબી બાજુ જે છે શું લખીશું અહીં? ડાબી બાજુ બરાબર શું છે? ફાઇવ ટી માઇનસ ત્રણ. હવે ટી જ્યાં પણ આપણને જોવા મળશે ત્યાં શું લખીશું? Minus one. તો પાંચના પાંચ, હવે ટી જોવા મળશે ત્યાં માઇનસ વન, ત્રણ, પાંચ ગુણ્યા માઇનસ વન તો માઇનસ પાંચ થશે, માઇનસ ત્રણ અહીં. હવે માઇનસ પાંચ માઇનસ ત્રણ, માઇનસ પાંચ માઇનસ ત્રણ છે તો શું થશે? માઇનસ આઠ. તો આપણને ડાબા બરાબર શું મળ્યું છે અહીં? ડાબા બરાબર માઇનસ આઠ મળ્યું છે. હવે શોધીશું આપણે જબા બરાબર. તો જબા બરાબર જબા બરાબર લખીશું સૌપ્રથમ જમણી બાજુ, તમે નીચે પણ વિદ્યાર્થી મિત્રો લખી શકો. જમણી બાજુ બરાબર શું શું છે અહીં? ત્રણ ટી માઇનસ ફાઇવ. હવે જે ટીની આપણે કિંમત મૂકીશું માઇનસ વન માઇનસ ફાઇવ, ત્રણ ગુણ્યા માઇનસ વન તો માઇનસ ત્રણ થશે, માઇનસ ફાઇવ. હવે માઇનસ ત્રણ માઇનસ ફાઇવ તો શું મળશે આપણને? માઇનસ આઠ. આમ શું છે અહીં? ડાબા બરાબર જબા. તો આ પ્રમાણે જેમનો દાખલો ગણવાનો રહેશે. જો તમને ચકાસવાનું પૂછે તો વિદ્યાર્થી આ પ્રમાણે તમારે દાખલો ગણવાનો રહેશે જ. ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો, સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો. જોઈએ આગળ હવે નેક્સ્ટ દાખલો. નીચેના સમીકરણનો ઉકેલ મેળવવાનો છે, જવાબ પણ ચકાસવાનો છે. તો અહીં સુરેખ સમીકરણ જે આપવામાં આવ્યું છે પાંચ એક્સ પ્લસ નવ બરાબર પાંચ વત્તા ત્રણ એક્સ. તો અહીં પણ સૌપ્રથમ તો આપણે એક્સની કિંમત શોધીશું. તો અહીં જે પાંચ એક્સ છે બરાબરની જે જમણી બાજુ શું છે? ત્રણ એક્સ છે, માઇનસ ત્રણ એક્સ થશે. ડાબી બાજુ પાંચના પાંચ પ્લસ નવ છે, જમણી બાજુ જતાં શું થશે? માઇનસ નવ. હવે પાંચ એક્સ માઇનસ ત્રણ એક્સ આપણને બે એક્સ મળશે, બરાબર પાંચ માઇનસ નવ માઇનસ ચાર, મોટી સંખ્યાની નિશાની. હવે એક્સને આપણે કરતા બનાવીશું, માઇનસ ચાર, બે જે છે એ બરાબરની ડાબી બાજુ એક્સ સાથે ગુણાકાર થયા છે તો જમણી બાજુ જતાં શું થશે? છેદમાં લખાશે. તો અહીં જે ચારના અવયવ શું પડે છે? બે ગુણ્યા બે. તો અંશ અને છેદ ડિલીટ થશે તો આપણને જે એક્સની કિંમત એક્સની કિંમત શું મળશે અહીં? માઇનસ બે મળશે. હવે આપણે આ પ્રમાણે ઉકેલ આપણને એક્સ બરાબર ઋણ બે મળ્યું છે. હવે આપણે જવાબને ચકાસવાનું છે. તો અહીં જે સૌપ્રથમ તો ડાબી બાજુ જે છે પાંચ એક્સ વત્તા નવ સમીકરણ આપવામાં આવ્યું છે. હવે એક્સ જ્યાં દેખાશે ત્યાં શું મૂકીશું? માઇનસ બે. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. ટૂંક સમયમાં જ હવે તમારી જે જ્ઞાન સાધના માટેના પણ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા વીડિયો આવશે જ, અને તમારી જે આવનારી પરીક્ષાઓ માટે પણ ઘણા બધા વીડિયો અપલોડ થશે. મોસ્ટ આઈએમપી શું છે એ પણ તમને જણાવવામાં આવશે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. જોઈએ આગળ પાંચ એક્સ પ્લસ નવ જ્યાં એક્સ જોવા મળશે ત્યાં આપણે માઇનસ બે મૂકીશું, પ્લસ નવ. હવે પાંચ માઇનસ બે તો શું થશે? પાંચ ગુણ્યા માઇનસ બે માઇનસ દસ પ્લસ નવ. હવે માઇનસ દસ પ્લસ માઇનસ દસ, અહીં માઇનસ દસ પ્લસ નવ તો શું મળશે? અહીં એક મળશે. તો વિદ્યાર્થીઓ ફટાફટ જણાવો, આ સાચું છે કે ખોટું છે? અહીં આપણે જે એક લખ્યું છે તો એક સાચું છે કે ખોટું છે? તો અહીં ખાસ ધ્યાન રાખવું વિદ્યાર્થી મિત્રો, જે માઇનસ દસ એ મોટી સંખ્યા છે તો આપણી નિશાની પણ અહીં મોટી સંખ્યાની નિશાની રાખવાની છે. જોઈએ આગળ, તો અહીં ડાબા બરાબર આપણને શું મળ્યું છે? ડાબા બરાબર માઇનસ એક મળ્યું છે. હવે આપણે જબા બરાબર શોધીશું અહીં, તો જમણી બાજુ. હવે જમણી બાજુ આપણી પાસે શું છે? જમણી બાજુ છે પાંચ વત્તા ત્રણ એક્સ, પાંચ વત્તા ત્રણ એક્સ છે. હવે પાંચના પાંચ પ્લસ ત્રણ, હવે જે એક્સની કિંમત શું મૂકીશું? માઇનસ બે મૂકીશું. પાંચના પાંચ, ત્રણ દુ છ, તો માઇનસ છ થશે, બરાબર પાંચ માઇનસ છ, તો પાંચ માઇનસ છ એટલે શું મળશે? અહીં પણ ઋણ એક આપણને જવાબ મળશે. આ જમણી બાજુ છે. તો આમ ડાબી બરાબર ડાબા બરાબર શું છે? જબા છે. તો આ પણ દાખલો અહીં પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ હજી નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. દરરોજ વિદ્યાર્થી મિત્રો આપણે લાઈવ આવીશું જ, તમે કોઈ પણ દાખલાઓ પણ તમે મોકલી શકો અને કોઈ પણ મુશ્કેલી જણાય તો તમે લાઈવ પૂછી પણ શકો. જોઈએ આગળ હવે નેક્સ્ટ નેક્સ્ટ જે દાખલો છે ચોથો, ચાર ઝેડ પ્લસ ત્રણ બરાબર છ પ્લસ ટુ ઝેડ. તો ચોથા દાખલામાં પણ આપણે આ પ્રમાણે સૌપ્રથમ તો આપણે ઝેડની કિંમત શોધીશું. તો ઝેડ બરાબર શું છે અહીં? માટે ઝેડ બરાબર અહીં શું છે? અહીં ઝેડની કિંમત શોધીશું. તો સૌપ્રથમ તો ચાર ઝેડ છે પ્લસ બરાબરની જમણી બાજુ પ્લસ ટુ ઝેડ છે, તો માઇનસ ટુ ઝેડ થશે. છ ના છ પ્લસ ત્રણ છે તો શું થશે અહીં? માઇનસ ત્રણ. અહીં ચાર ઝેડમાંથી માઇનસ બે ઝેડ બાદ કરીશું તો શું રહેશે? બે ઝેડ. છ માઇનસ ત્રણ, તો છ માઇનસ ત્રણ, તો એમાંથી બાદ છ માંથી ત્રણ બાદ કરીશું તો શું રહેશે? ત્રણ. આમ ઝેડ બરાબર ત્રણ બે જે છે ઝેડ સાથે ગુણાકાર થયા છે, બરાબરની જમણી બાજુ જતા છેદમાં લખાશે. તો ઝેડ બરાબર જે આપણને શું મળ્યું છે અહીં? ત્રણ દૂત્યાંશ મળ્યું છે. હવે જ્યાં પણ આપણે ડાબી જમણી બાજુ ચેક કરીશું તો ઝેડની કિંમત આપણે મૂકીશું ત્રણ દૂત્યાંશ. તો અહીં ડાબી બાજુ શું છે? ચાર ઝેડ પ્લસ ત્રણ. હવે ઝેડ જ્યાં જોવા મળશે ત્યાં આપણે મૂકીશું ત્રણ દૂત્યાંશ પ્લસ ત્રણ. તો અહીં તમે જોઈ શકો છો અંશ અને છેદ જે ડિલીટ થશે, અહીં બે રહેશે. તો ત્રણ દુ છ પ્લસ ત્રણ, છ પ્લસ ત્રણ, તો આપણને જવાબ શું મળશે? અહીં ડાબી બાજુ મળશે, ડાબી બાજુ મળશે આપણને નવ મળશે. હવે શોધીશું આપણે જમણી બાજુ. વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને હજી પણ તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. જોઈએ આગળ સંપૂર્ણ સ્વાધ્યાયની વિદ્યાર્થી મિત્રો અહીં તમને સોલ્યુશન ફ્રીમાં મળશે. જોઈએ આપણે જમણી બાજુ. તો જમણી બાજુ બરાબર શું છે અહીં? છ પ્લસ બે ઝેડ, છના છ પ્લસ બે, ત્રણ દૂત્યાંશ ઝેડની કિંમત મૂકીશું. અહીં પણ બે અને અંશ અને છેદ ડિલીટ થશે, છ વત્તા ત્રણ, તો આપણને શું મળશે? જમણી બાજુ બરાબર નવ મળશે. આમ ડાબા બરાબર શું છે? ડાબા બરાબર જમણી બાજુ છે. તો આ પ્રમાણે આપણને ઉકેલ મળે છે, જવાબ મળે છે વિદ્યાર્થી મિત્રો. જોઈએ હવે નેક્સ્ટ પાંચમો દાખલો છે. બે એક્સ માઇનસ વન, બે એક્સ માઇનસ વન અને બરાબર ચા ચૌદ માઇનસ એક્સ, બે એક્સ માઇનસ વન બરાબર ચૌદ માઇનસ એક્સ. તો અહીં પણ આપણે એક્સની કિંમત શોધીશું. તો સૌપ્રથમ જે દાખલાની શરૂઆત છે એ કરીશું. હવે તમે પણ વિદ્યાર્થી મિત્રો જાતે આ દાખલો ગણી શકો છો. નોટ અને પેન લઈને વિદ્યાર્થી મિત્રો બેસો, આ સંપૂર્ણ દાખલો જાતે ગણો, વિડીયોને પોઝ કરીને પછી તમારો જવાબ ચકાસો, સાચો છે કે ખોટો છે. તો અહીં ટુ એક્સના ટુ એક્સ બરાબરની જમણી બાજુ માઇનસ એક્સ છે, ડાબી બાજુ આવતા પ્લસ એક્સ થશે. ડાબી બાજુ ચૌદ છે, જમણી જમણી બાજુ ચૌદ છે તો ડાબી બાજુ માઇનસ વન છે, એ જમણી બાજુ આવતા શું થશે? Plus one. હવે ટુ એક્સ પ્લસ એક્સ તો શું થશે? થ્રી એક્સ થશે. ચૌદ પ્લસ વન તો અહીં પંદર મળશે. આમ એક્સ બરાબર શું થશે? પંદર બરાબરની ડાબી બાજુ જે ત્રણ જે છે એક્સ સાથે ગુણાકાર થયો છે તો જમણી બાજુ જતા છેદમાં લખાશે. પાંચ ગુણ્યા ત્રણ, અહીં ત્રણ અને ત્રણ જે ડિલીટ થશે તો એક્સની કિંમત જે છે આપણને શું મળશે? એક્સની કિંમત પાંચ મળશે. હવે ડાબા બરાબર જે છે અહીં શું છે? ડાબા બરાબર બે એક્સ માઇનસ વન. હવે જે એક્સ જોવા મળશે તે એક્સની કિંમત મૂકીશું માઇનસ વન, અહીં બે ગુણ્યા પાંચ છે, પાંચ દુ દસ માઇનસ વન તો નવ મળશે. આમ ડાબા બરાબર આપણને શું મળ્યું છે? ડાબા બરાબર આપણને નવ મળ્યું છે. હવે જમણી બાજુ આપણે શોધીશું. તો જમણી બાજુ જોઈએ આપણે, જમણી બાજુ જે છે એ સુરેખ સમીકરણ શું છે? જમણી બાજુ બરાબર ચૌદ માઇનસ એક્સ છે. હવે ચૌદ માઇ ચૌદ છે માઇનસ એક્સ છે, ત્યાં શું મૂકીશું? પાંચ મૂકીશું. આમ ચૌદ માઇનસ પાંચ એટલે શું મળશે આપણને? નવ મળશે. તો ડાબી બાજુ આપણને શું મળ્યું છે? નવ મળ્યું છે. આમ સોરી, અહીં જમણી બાજુ છે, જમણી બાજુ બરાબર નવ મળ્યા છે, માટે શું થશે? ડાબી બાજુ બરાબર જમણી બાજુ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે સંપૂર્ણ દાખલાઓ ગણાશે. તો ડાબી બાજુ બરાબર જમણી બાજુ સાબિત થાય છે. અહીં જોઈએ આગળ નેક્સ્ટ, નીચેના સમીકરણનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમે આ દાખલો વીડિયો પોઝ કર્યો છે, વિદ્યાર્થી મિત્રો, ફટાફટ ગણીને જવાબ કે સાચો ઉત્તર શું છે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો સાચો ઉત્તર તમે જણાવો. આપણે પાંચ જેટલા દાખલાઓ ગણી ગયા છે, ધોરણ સાતમાં પણ તમે શીખ્યા જ છો. તો હવે ધોરણ આઠમાં વિદ્યાર્થી મિત્રો આ જવાબ તમારે સાચો ઉત્તર આપવાનો છે. તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ અહીં સૌપ્રથમ જે દાખલાની શરૂઆત જે છે એ કરીશું આપણે. અહીં ડાબી બાજુ છે આઠ એક્સ પ્લસ ચાર અને જમણી બાજુ શું છે? બરાબર ત્રણ કૌંસમાં એક્સ માઇનસ ત્રણ કૌંસમાં એક્સ માઇનસ વન પ્લસ સાત. તો અહીં તમે જોઈ શકો છો કૌંસમાં સંખ્યાઓ આપવામાં આવી છે. તો સૌપ્રથમ તો આપણે કૌંસને શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અલગ કરીશું. ત્રણને સૌપ્રથમ એક્સ સાથે ગુણાકાર કરીશું, ત્રણ ગુણ્યા માઇનસ એક કરીશું. તો અહીં જે સમીકરણો છે એમને અલગ કરીશું. આઠ એક્સ પ્લસ ચારના ચાર બરાબર ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ થશે, ત્રણ ગુણ્યા માઇનસ વન તો શું થશે અહીં? માઇનસ ત્રણ પ્લસ સાત. માટે આઠ એક્સ પ્લસ ચાર બરાબર ત્રણ એક્સ માઇનસ એક્સ, ત્રણ એક્સ માઇનસ ત્રણ છે પ્લસ સાત છે, તો અહીં માઇનસ ત્રણ પ્લસ સાત, ત્રણ એક્સના ત્રણ એક્સ લખીશું અને માઇનસ ત્રણ પ્લસ સાત એટલે પ્લસ ચાર જવાબ મળશે. હવે એક્સની કિંમત ડાબી બાજુ અને અચળ પદો જે છે એ આપણે જમણી બાજુ મૂકીશું. તો અહીં આઠ એક્સના આઠ એક્સ માઇનસ ત્રણ એક્સ ચાર પ્લસ ચાર છે, અહીં માઇનસ ચાર થશે. માટે આઠ એક્સ માઇનસ ત્રણ એક્સ તો શું મળશે અહીં? પાંચ એક્સ મળશે આપણને કિંમત. ચાર માઇનસ ચાર એટલે ઝીરો. હવે એક્સના એક્સ ઝીરો, પાંચ જે એક્સ સાથે ગુણાકાર થયો છે તો છેદમાં લખાશે. માટે એક્સ બરાબર આપણને શું મળશે અહીં? ઝીરો મળશે. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ ચેક કરીશું, જમણી બાજુ ચેક કરીશું શું જવાબો મળે છે. તો અહીં ડાબી બાજુ, ડાબી બાજુ શું આપવામાં આવ્યું છે? ડાબી ડાબા બરાબર આઠ એક્સ પ્લસ ચાર છે, આઠ એક્સ પ્લસ ચાર છે. તો જોઈએ આપણે અહીં આઠના આઠ, એક્સની કિંમત છે ઝીરો પ્લસ ચાર. હવે આઠ ગુણ્યા ઝીરો એટલે શું થશે? ઝીરો થશે, પ્લસ ચાર. હવે કોઈ પણ સંખ્યાને વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવું, કોઈ પણ સંખ્યાને ઝીરો સાથે જો આપણે ગુણાકાર કરીશું તો જવાબ આપણને ઝીરો જ મળશે. ઝીરો પ્લસ ચાર એટલે શું થશે અહીં? ચાર. તો ડાબા બરાબર આપણને શું મળ્યું છે અહીં? ચાર મળ્યું છે. હવે જમણી બાજુ, જમણી બાજુ છે અહીં ત્રણ એક્સ માઇનસ વન પ્લસ સાત. હવે એક્સ જોવા મળશે ત્યાં ઝીરો મૂકીશું, એક્સની કિંમત પ્લસ સાત. અહીં ઝીરો માઇનસ એક છે તો શું મળશે આપણને? માઇનસ વન પ્લસ સાત. ત્રણ ગુણ્યા ઋણ એક તો શું થશે? ઋણ ત્રણ થશે, પ્લસ સાત. હવે માઇનસ ત્રણ પ્લસ સાત તો આપણને જવાબ શું મળશે? જે જમણી બાજુ બરાબર આપણને ચાર જવાબ મળશે. તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો જે દાખલો શું થાય છે? ડાબા બરાબર ડાબા બરાબર જબા છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે છ જેટલા સ્વાધ્યાયના બે પોઈન્ટ એકના દાખલાઓ ગણ્યા છે. આ જ પ્રમાણે આપણે કન્ટિન્યુ વિદ્યાર્થી મિત્રો પૂરા વર્ષ દરમિયાન લાઈવ રહેશું, લાઈવ સંપૂર્ણ દાખલાઓ ગણીશું. તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો વિદ્યાર્થી. કોઈ પણ ક્વેશ્ચન હોય પૂછી શકો તમે. અને ખાસ dhoran eight માટે જ્ઞાન સાધના અને જે NMMSની પરીક્ષા છે એમની પણ સંપૂર્ણ તૈયારી વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે અને પૂરેપૂરી તમને માહિતી પણ આપવામાં આવશે ક્યારે ફોર્મ ભરાય છે. અને હાલમાં જ વિદ્યાર્થી મિત્રો જે dhoran નવમાં આવી ગયા છે અને જ્ઞાન સાધનાના મેરિટમાં આવ્યા છે એમનું રજિસ્ટ્રેશન પૂર્ણ થઈ ગયું છે. હવે ટૂંક સમયમાં જ જે વિદ્યાર્થી મિત્રો સ્કૂલ સિલેક્શન અને તમને જો સ્કોલરશીપ જોઈએ છે, સ્કૂલોમાં જવું છે, આદર્શ નિવાસી શાળામાં જવું છે, એમની પણ માહિતી વિદ્યાર્થી મિત્રો તમને આપવામાં આવશે. એમના પણ રજિસ્ટ્રેશન જે છે ટૂંક સમયમાં સ્ટાર્ટ થઈ જશે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ dhoran આઠમાં જે વિદ્યાર્થી મિત્રો છે એમણે પણ આ સંપૂર્ણ માહિતી રાખવી. dhoran નવમાં જે વિદ્યાર્થી મિત્રો ગયા છે એમને પણ આ માહિતી આપવી પણ તમારે. અને ખાસ dhoran દસ માટે વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર એ પણ ઘણી બધી રીતે ઉપયોગી થશે. તો ચેનલ સાથે જોડાયેલા રહેવું અને વિડીયોને હજી પણ તમે લાઇક નથી કર્યો લાઇક પણ કરી દેવું અને સંપૂર્ણ જે માહિતી ફ્રીમાં તમને મળશે. અને ખાસ તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. dhoran પાંચ માટે પણ જે સીઈટીની પરીક્ષા આવે છે એમની પણ માહિતી આપવામાં આવે છે. હાલમાં જ dhoran પાંચમાં જે બાળકો ભણે છે એ બાળકોને વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે જે જવાહર નવોદયમાં જે જવા માંગતા હોય બાળકો એમના જે ઓનલાઈન ફોર્મ ભરવાનું સ્ટાર્ટ છે, તો ખાસ તમારા જે નાના ભાઈ બહેન હશે, માસા માસીના છોકરાઓ હશે, કાકા કાકીના છોકરાઓ હશે, એમને પણ તમારે જણાવી દેવું કે dhoran પાંચમાં ભણે છે તો આપ જવાહર નવોદયના ફોર્મ ભરી શકો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળીશું હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.